જય માતાજી મિત્રો આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેથી દરેક દર્શક મિત્રોને ઓખાહરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું મહત્વ છે જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે અને મા પાર્વતીના આશીર્વાદ છે કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું હતું કે જે કોઈ શ્રી હરિવાણી બોલશે હે પ્રભુ અમે તેમને ત્યાં કદી નહીં જઈએ તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું મસ્તક છેદી નાખીશ ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળે તે વરસમાં ન જાઉં બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ અને ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં કોલાપી તાવ કૈલાસ ધામ સીધા અને ભગવાન શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનું મહિમા છે ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો ઓખાહરણ પૂર્ણ થાય ત્યારે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો તેમજ ઘર પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશું આજની વાર્તામાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શંકર સાથે મહાયુદ્ધ થાય છે તે અદભુત વાર્તા જરૂરથી સાંભળજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો ચેનલ ને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ને તમારા મિત્રો માં શેર કરજો ભગવાન શ્રી ગણેશજી નું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ વક્રતુંડ મહાકાય સર્વદા ભગવાન વેદવ્યાસજી રાજા જન્મે જઈને કથા આગળ સંભળાવતા કહે છે કે શ્રી કૃષ્ણએ જવરને હરાવ્યા પછી એ ત્રણ અગ્નિઓ સમાન તે ત્રણ વીરો ઘણી અતિગતિથી પક્ષીરાજ ગરુડ પર આરુઢ થઈ શત્રુઓ સામે યુદ્ધ ભૂમિમાં રોકાયેલા રહ્યા ગરુડ પર આરુઢ થયેલા એવીરોએ સિંહનાદ કરી બાણાસુરની તમામ સેનાઓને પોતાની બાણવર્ષાથી ઢાંકી દીધી અને અતિ બળપૂર્વક એને ચીડિત કરવાનો પ્રયત્ન કર્યો ચક્ર અને હળના પ્રહારોથી તથા બાણવર્ષાથી પીડિત દૈત્યની તે દુર્જ વિશાળ સેના અત્યંત ક્રોધિત થઈ ગઈ જેમ ઘાસની ગંજીમાં પડેલો અગ્નિ અતિવૃદ્ધિ પામે અને સુકા લાકડામાં પહોંચીને આગળ વધે તે જ પ્રમાણે શ્રી કૃષ્ણના બાણોરૂપી અગ્નિ ત્યાં પ્રગટ થઈ અતિશય ત્યાં રણ હતો તે હજારો દાનવોને બાળતો રહી અતિશય પ્રકાશી રહ્યો હતો આમ મહાસેના સળગી રહી હતી વિવિધ પ્રકારના હથિયારોથી સેના પીડાતી હતી ત્યારે બાણાસુર આવ્યો તેણે નાશભાગ કરતા લશ્કરને રોક્યો અને બોલ્યો કે તમે તો અસુરોના વંશમાં પેદા થયા છો છતાં આવા ભયથી વ્યાકુળ શાને થયા છો તમે આ મહાયુદ્ધમાંથી નાસી શા માટે રહ્યા છો તમે તો વળી આકાશ ગામી છો તો પણ આ બખ્તરો તલવારો ગદ્દાઓ ભાલાઓ ખડગો ઢાલો ફરસીઓ મૂકીને નાસી શા માટે રહ્યા છો તમે તમારી જાતિ પ્રકૃતિ તથા શંકરના સંબંધને માન આપો છો તો પછી નાસી કેમ છૂટો છો હું તમારી પડખે ઉભો છું સર્વ દૈત્યો બાણાસુરના આ વચનો સાંભળતા હતા તો પણ કશોય વિચાર કર્યા વગર ભયગ્રસ્ત થઈ તેઓની નાસભાગ તો ચાલુ જ હતી માત્ર શંકરના પ્રથમ ગણો જ તે સૈન્યમાં રહી ગયા હતા અને ઊભા હતા બાકીનું સૈન્ય લડવા ઈચ્છતું ન હતું ત્યારે બાણાસુરનો મંત્રી અને કુંભાંડ પોતાના સૈન્યમાં ભંગાણ પડેલું જોઈ બોલ્યો કે આ બાણાસુર શંકર અને કાર્તિક સ્વામી અહીં યુદ્ધ કરવા ઊભા છે છતાંય સ્વબળનો ત્યાગ કરી મોહિત થઈને શા માટે નાસો છો આ સૌ શ્રેષ્ઠ દૈત્યો છે તેઓ પણ પ્રાણનો ત્યાગ કરી બેભાન થઈને નાસી જાય છે કુંભાણના આ વાક્યો સૌ સાંભળ્યા હતા છતાં ભયથી વ્યાકુળ થયેલા હોય ત્રાસીને દસે દિશાઓમાં નાસવા માંડ્યા પછી મહાતેજસ્વી કૃષ્ણે સૈન્યને નસાડી મૂકેલું જોઈ શંકરના નેત્રો લાલ ઘૂમ થઈ ગયા તેમણે યુદ્ધની તૈયારી કરી બાણાસુરના રક્ષણ કરવા માટે શંકર ભગવાન તથા કાર્તિક સ્વામી અતિશય તેજસ્વી રથ પર બિરાજ્યા અને યુદ્ધ માટે નીકળ્યા મહેશ્વર નંદીશ્વર કોઠિયાથી જોડેલ રથ પર બેસી બંને હોઠ ક્રોધથી બીડી જ્યાં કૃષ્ણ હતા ત્યાં દોડી ગયા પછી ભયંકર વિવિધ રૂપોવાળા હજારો પ્રથમ ગણો ગર્જના કરવા લાગ્યા શંકરના રથની પણ ગર્જના થતી હતી પ્રથમ ગણનો શંકર ભગવાનની આસપાસ વેટળાઈ ગયા તે બધા સિંહ વાઘ હાથી ઘેટા ઘોડા ગધેડા બકરા બિલાડા અને ઊંટના મોઢાવાળા હતા કેટલાક તો સર્પોને યથોપાયન તરીકે ધારણ કર્યા હતા કેટલાક શિખાધારી ચીર વસ્ત્રોધારી અને જટાધારી હતા કેટલાક શંખો દુદુંબીઓના અવાજોથી ડરીને ઢળી પડ્યા હતા કેટલાક દિવ્યાસ્ત્રોથી સુશોભિત અને મુગોટોથી શુભતા હતા કેટલાક વિકરાળ વામન વિકરાળ હતા તો અનેક પ્રકારની ચેષ્ટા કરતા હતા આ સેનાને જોઈ ભગવાન શ્રી કૃષ્ણ પણ ક્રોધિત થયા તેણે ઉત્તમ પર્જન્ય શસ્ત્ર ધારણ કર્યું હતું धरती ડગમગવા લાગી નાગો પણ પીડા પામવા લાગ્યા જળધારાથી ભીંજાયેલા પર્વતો પણ પડવા લાગ્યા તે સમયે શ્રી કૃષ્ણ શંકરનો મેળા થતાં સર્વ દિશાઓના ખૂણા આકાશ પૃથ્વી વગેરે સળગી ઉઠ્યા હોય તેવા દેખાતા હતા ચોપાસ ભૂમિની સપાટી પર વીજ કડાકા થવા લાગ્યા શિયાળો અમંગળ અવાજો કરવા લાગ્યા આકાશમાં ભયંકર ગર્જના થતી હતી અને લોહી વરસતું હતું જોશભેર પવન ફૂંકાઈ રહ્યો હતો જ્યોતિ ઔષધિઓ નિસ્તેજ હતી પક્ષીઓ ઘૂમી શકે તેમ ન હતા એ વેળા ભગવાન શંકરને મોહપાશમાં જાણી સર્વ દેવોથી વેટળાયેલા બ્રહ્મા રુદ્ર પાસે આવ્યા ગંધર્વો અપ્સરાઓ યક્ષો વિદ્યાધરો સિદ્ધો ચારણોના ટોળા યુદ્ધ નિહાળતા હતા શ્રીહરિએ અર્જન્ય શસ્ત્ર રુદ્ર તરફ છોડ્યો ત્યારે એ શસ્ત્ર બળતું બળતું જે રથમાં રુદ્ર બિરાજમાન હતા તે તરફ જવા લાગ્યું લાગ્યા પછી શસ્ત્ર વિદ્યાઓમાં કુશળ રુદ્રે ગુસ્સે થઈ ભયંકર અગ્નિને શસ્ત્ર છોડ્યું જે અદભુત હતું તે શસ્ત્રથી શ્રી કૃષ્ણ વગેરે ચારેય જણાના શરીરો જાણે કે વિંધાઈ ગયા હોય તેવા થયા હતા તેઓ બાણોથી ઠંકાઈ ગયા હોય દેખાતા ન હતા સર્વ ઉત્તમ અસુરો સિંહ નાદ કરવા લાગ્યા તેમણે માન્યું હતું કે આ શસ્ત્રથી શ્રી કૃષ્ણ માર્યા ગયા છે પછી શ્રી કૃષ્ણએ આજને અસ્ત્રના તેજને સહન કર્યા પછી વારુણાસ્ત્ર ધારણ કર્યું હતું અને તેમણે જ્યારે તે અસ્ત્રનો પ્રયોગ કર્યો હતો ત્યારે વારુણાસ્ત્રના તેજથી અગ્નિયાસ્ત્ર અતિ શાંત થયું આમ તે અગ્નિયાસ્ત્ર નો અતિ શાંત થયું પછી ભગવાન શ્રી કૃષ્ણએ અગ્નિયાસ્ત્રનો નાશ કર્યો ત્યારે શંકરે પિશાચ રાક્ષસ રુદ્ર તથા અગિરસના ચારેય શસ્ત્રો છોડ્યા ચારેય શસ્ત્રોનું મારણ કરવા માટે અને તે વડે શંકરના ચારેય શસ્ત્રોનું મારણ કરીને શ્રી કૃષ્ણે અંધંક જેવું વૈષ્ણવ અસ્ત્ર છોડ્યું આ અસ્ત્રનો પ્રયોગ કરાયો ત્યારે સર્વશ્રેષ્ઠ અસુરો ભૂતો યક્ષો સર્વગણો તથા બાણાસુરનું આખું એ સૈન્ય સર્વ દિશાઓમાં નાસી છૂટ્યો એમ પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ વિખરાઈ ચૂક્યું હતું ત્યારે મહાન અસુર બાણાસુર યુદ્ધને માટે તત્પર અને ઉતાવળો થઈ બહાર નીકળ્યો અને તે સમયે ઇન્દ્ર જેમ ઉત્તમ દેવોથી વીંટળાયેલો હોય તેમ બાણાસુર ભયંકર આયુધોવાળા મહાબળવાન અને મોટા રથોવાળા વીર દૈત્યોથી ઘેરાયેલો હતો તે સમયે વિપ્રોએ જપ હોમ અને ઔષધિઓની સાથે મહાત્મા બાણાસુરના સંબંધે સ્વસ્તી વાંચન કર્યું ત્યારે બાણાસુરે બ્રાહ્મણોને ગાય ફળો પુષ્પો અને સોના મહોરોના દાન આપવા માંડ્યા જેથી એ વધારે દીપતો હતો અનેક ચંદ્રોથી જકડાયેલો હોય મહાઅગ્નિ સમાન દીપતો હતો દૈત્યોએ ગ્રહણ કરેલા અને મોટી ધ્વજાવાળા એ રથ પર બાણાસુર બેઠો હતો ત્યારે હાથમાં ધનુષ હતું શ્રી કૃષ્ણ સામે જતી વખતે તેણે ભયંકર રૂપ ધારણ કર્યું હતું યાદવો સામે જાણે દૈત્યનો મહાસાગર હતો તે બાણાસુરની આગળ જતા સૈન્યો અતિ ત્રાસદાયક અને ભયંકર દેખાતા હતા તે સૈન્યો મોટા રથોથી યુક્ત હતા આમ અત્યંત અદ્ભુત દેખાવનો બાણાસુર સમુદ્રના જળરૂપી પોતાના નિવાસ યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી બહાર આવ્યો હતો ઓખાહરણ વાર્તાનો ભાગ સમાપ્ત ઓખાહરણ વાર્તાના અગિયારમા ભાગમાં સાંભળશું કૃત હરિહર સ્તોત્રમ ભગવાન વેદવ્યાસજી કહે છે કે જે મનુષ્ય હરિહર સ્વરૂપ આ સ્તોત્રમનો જે નિત્ય પાઠ કરે છે તે અગર રહિત બળવાન બને છે વળી લક્ષ્મીને પ્રાપ્ત કરે છે અને મરણ બાદ સ્વર્ગમાંથી પાછો આવતો નથી જે મનુષ્ય પુત્ર રહિત હોય તે આ સ્તોત્રનો પાઠ કરે તો પુત્રવાન થાય છે કુમારી કન્યાને સારો પતિ પ્રાપ્ત થાય છે જે સ્ત્રી સગર્ભા છે એ આ સ્તોત્રનો પાઠ કરે તે ઉત્તમ પુત્રને પ્રસવે છે જે સ્થળે આ સ્તોત્રનો પાઠ થાય છે ત્યાં રાક્ષસો પિશાચો કે વિધનો આવતા નથી તેવો ઉત્તમ સ્તોત્રમનો આ પાઠ જરૂરથી સાંભળજો મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાયકન જરૂરથી પ્રેસ કરજો જેથી નવા વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો વિડીયો પૂરો સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર ફરી મળીશું જય માતાજી